હે રાધી, તને એમ નથી લાગતું કે તું દિવસે દિવસે આળસુ થાતી જાશો?
કેમ બા?
કારણ કે ખાવું તારે સફરજન, ચીકુ બધું અને ફોલાવે ને સુધારાવે મારી આગળ, તો આળસુ નહીં તું? એટલું કામ ન કરી એક. રસોઈમાં પણ એવું કરે, તારી હાટું શાક મારે બનાવવાનું, તાર ભાભીના હાથનું તને ભાવતું નથી. આવું થોડું ચાલે કાંઈ?
હાશ, મારી દીકરીને ઘરે પોગી તો ગયો.
લ્યો જોવો, આવી ગયા.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, આવો. આજે હું ભૂલા પીડા?
ઘણા દિવસથી મારી દીકરી ભોલીને હું મળ્યો નથી ને, તો એમ થયું કે લેન મળી આવું.
તમારી દીકરીને વીહ વરણ કરી ત્યાં સુધી જોઈ નહોતી?
અને એક વાત કહું, તમારે પૌણાવાની જરૂર જ નહોતી, ન્યા રાખવી હતી, ત્યાં તમારે ધક્કો જ ન થાત.
અરે બેન, કોઈ પણ દીકરી છે ને ઉંમર લાયક થાય એટલે એના લગ્ન તો કરવા જ પડે, એના હોય કે તમારા.
લગ્ન કરવા પડે, પણ એની વાહે વાહે ઘરે જોવા ન અવાય. લગ્ન કરી દીધા એટલે પછી પૂરું.
આને પૌણાવી ન કહેવાય બા, આને તો આપણી માથે થોપી દીધેલી છે.
અરે એ બંનેની મરજી હતી ને ભોલાના ગુણ સારા હતા એવું મને લાગ્યું એટલે પછી મેં આ પાડી.
લાગ્યા નહીં, મારા ભાઈમાં તો સર્વગુણ સંપન્ન છે જ તે, પણ થોડુંક તમારી દીકરીને તે થોડાક સંસ્કાર આપવા હતા ને કે આ કોકના ઘરે જઈને અમને કઈ આમ શાંતિ નથી લેવા દેતી અહીંયા.
હવે સંબંધ બંધાઈ જ ગયો છે, પછી એમાંથી ડૂચા કાઢી કાઢીને હું બેન કામ છે. પણ હવે હું છે ને મારી દીકરીને મળવા આવ્યો છું, ખાલી બે મિનિટ માટે મને ખાલી એનું મોઢું જોવા દ્યો.
નથી ઘરે.
છે જ નહીં તો હું મોઢું જોવાનું?
ક્યાં બહાર ગઈ છે?
હા, બહાર ગઈ છે.
તો પછી હું થોડીક વાર પછી આવું.
જો ભાઈ, એનું કઈ ઠેકાણું નથી, ક્યારે આવે ક્યારે નહીં, એ કઈ એમને કહીને નથી જાતી, સમજ્યા? આવા તો સંસ્કાર છે તમારા.
તો એને ફોન કરીને બોલાવો ને ઘરે.
એણે અમને ચોખ્ખી ના પાડી છે કે મને મન ફાવે ત્યારે હું આવીશ, મને ફોન કરીને બોલાવવાની નહીં.
તો હું ફોન કરીને બોલાવું એને?
એનો ફોન જ ઘરે પડ્યો છે, એને કાંઈ એવું છે જ નહીં. અમે અહીં બધા ચિંતા કરી કરીને મરી જાય, પણ ફોન તો એને હારે લઈ જ ન જાવો હોય. તમે માનશો નહીં, ક્યારેક ક્યારેક તો એ રાતના બહાર જાય ને તો અમને ચિંતા થાય, પણ ફોન લઈને જાય તો અમે ફોન કરીએ ને.
આ તો થોડોક જીવ વળગ્યો હતો ને મારી દીકરીમાં, એટલે એમ થયું ઘણા દિવસથી મોઢું જોયું નથી ને તો જોઈ આવું એમ.
તમારો વળગ્યો છે જીવ, બાકી એને તો કોઈની પડી નથી, અમારી નથી પડી ને તમારી નથી પડી.
એક કામ કરો ને, એ ક્યાં ગઈ છે એ મને કહેશો તો હું ત્યાં જઈને મળી લઉં એને.
કહીને જાય તો ખબર હોય ને, અમને કાંઈ ખબર નથી ક્યાં ગઈ. માનો કે હમણાં ભોલો આવીને પૂછે ને ક્યાં ગઈ, તોય અમને નથી ખબર ક્યાં ગઈ એમ.
ઠીક છે, તો પછી હું આવીશ મારી દીકરીને મળવા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ હો. તમારા નસીબમાં હશે તો મળશે.
અરે રાધી, શેનો અવાજ આવતો હતો? કોણ બોલતું તું? કોઈ નહીં ભાઈ, મને કોકનો અવાજ આવતો હતો. એ તો હું ને મમ્મી વાતો કરતા હતા ને એટલે તને સંભળાઈ ગયું છે. ના ના, કોઈ જેન્ટ્સનો અવાજ હતો. મને લાગ્યું કોઈ મહેમાન હશે. અરે ભાઈ, મહેમાન આવે તો તો તને ન બોલાવું હું, બરાબર? અને ખાસ કરીને કોઈ જેન્ટ્સ આવે તો તો તને બોલાવું જ ને. કોઈ નથી આવ્યું ભાઈ, હું ને બા બેસીને વાતો કરતા હતા બસ. ઓકે ઓકે, તારું મેકઅપ કીટ આવવાનું છે, પાર્સલ તું છે ને રિસીવ કરી લેજે, બરાબર? અને પેમેન્ટ કરી દેજે હો. કેમ ભાઈ, હું પેમેન્ટ કેમ કરું? નહીં હો, મારા પૈસા તારે જ આપવા પડશે. હા, અરે મેં પેમેન્ટ કરી દીધું છે એડવાન્સમાં. નકામી બા બા કીરા કરે છે, બાને બોલાવ્યા કરે છે.
મારી દીકરીને મળવા ગયો ને મને મળવા પણ ન દીધી. આ લોકો કાંઈક તો રમત રમે જ છે. મારી દીકરી જરૂર દુખી હોય ને એવું લાગે છે. મારી દીકરી મને બધું કહી ન દે ને એટલા માટે આ લોકો મને મળવા નથી દેતા.
લે પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા.
તમે અહીંયા?
હા, હું તમારા ઘરે જ ગયો તો ભોલીને મળવા. ઘણા દિવસથી જોઈ નહોતી ને એટલે થયું કે ચાલને ભોલીને મળતો આવું.
તો મને કેમ ન મળ્યા તમે? અને ભોલી સાથે વાત તો થઈ ને તમારે?
ના, ભોલી ઘરે નથી એમ કીધું તમારા મમ્મીએ અને તમારી બેને.
ભોલી ઘરે નથી એમ કીધું તમને? અરે એવું કેવી રીતે બની શકે? ભોલી તો ઘરે જ છે, હું ઘરેથી જ આવું છું.
મને એવું પણ કીધું કે ફોન ઘરે મૂકીને ગઈ છે. મેં એમ પણ કીધું તમને ખબર હોય તો હું ત્યાં જઈને મળી લઉં.
પપ્પા, મને લાગે છે કે ગેરસમજ થઈ છે. મમ્મી અને બેન ખોટું શું કામ બોલે?
મને મળવા નથી દેવી ને એટલે.
મળવા નથી દેવી? અરે મને કંઈ સમજ નથી પડતી કે મમ્મી અને બેને આવું શું કામ કર્યું. હું પણ ઘરે હતો, ભોલી પણ ઘરે હતી ને મારે ઓફિસે આવવાનું હતું એટલે ભોલી બધી વસ્તુ મારી તૈયાર કરતી હતી. બસ પછી હું નીકળ્યો. ભોલીને તો ઠીક, બેન અને મમ્મી મને પણ ન કીધું કે તમે ઘરે આવ્યા હતા.
મને તો ચોખ્ખું એવું લાગ્યું કે મને મળવા દેવા નથી માગતા. મને દરેક એની વાત ઉપરથી એવું લાગ્યું.
પપ્પા, તમે ચાલો મારી સાથે.
ના ના, હવે ફરી ક્યારેક મળીશ.
ના ના પપ્પા, મારે જાણવું છે કે મમ્મી અને બેને આવું શું કામ કર્યું. ભોલી તો કોઈ દિવસ કાંઈ બોલી નથી, પણ હવે મારે તો જાણવું જ પડશે.
જો બેટા, મારે દીકરીની મળવાની લાલસાને લઈને તમારા પરિવારમાં દુઃખ થાય ને એવું નથી કરવું.
ના પપ્પા, વાત ફક્ત તમારે ને ભોલીને મળવાની નથી, વાત છે ખોટું બોલવાની. આજે મને ખબર પડી કે એ લોકોએ આવું કર્યું, બીજું મને નહીં ખબર હોય એ વાતનું શું? બધા સાથે બેસીને મળીને વાત કરીએ ને તો મને પણ ખબર પડે ને કે મારા ઘરમાં શું ચાલી રહ્યું છે.
ઠીક છે, હું આવું બેટા, પણ એક ધ્યાન રાખજો, મારા કારણે તમારા ઘરમાં કોઈ પણ જાતનો કંકાસ ન થાય ને એનું ધ્યાન રાખજો.
સારું, ચાલો મારી સાથે. જોવો તો કોણ આવ્યું બા? મારા સસરા આવ્યા છે.
તમે પાછા કેમ આવ્યા અહીંયા?
પાછા એટલે પપ્પા પહેલા પણ આવ્યા હતા?
ના ના, એ તો બોલાઈ ગયું મારાથી.
રાધી, મેં તને પૂછ્યું કે આપણા ઘરે કોઈ આવ્યું હતું તો ત્યારે કેમ તે ન કીધું? ખરેખર ભાઈ, મારા મગજમાંથી જ વયું ગયું. હા હા, આજકાલ તારી યાદશક્તિ બહુ ઘટી ગઈ છે. હું પૂછું છું છતાં પણ એમ ન કીધું કે કોઈ આવ્યું હતું. હું પૂછું છું જેન્ટ્સનો અવાજ આવ્યો તો છતાં પણ એમ કીધું કે ના, કોઈ નથી આવ્યું. હવે જરાક કહેવાની કૃપા કરશો કે તમે બંને આવું શું કામ કર્યું? ભોલી, એ ભોલી, જરા અહીંયા આવતો.
હા,
જો તો કોણ આવ્યું?
અરે પપ્પા, પપ્પા તમે આયા અચાનક જ?
હા બેટા, તને જોવા આવ્યો છું.
કેમ છે પપ્પા?
સારું છો બેટા, તું ઠીક છે ને? મજામાં છે ને?
મને પણ સારું છે પપ્પા, મજામાં છું. અચાનક આવ્યા અને ફોન પણ નથી કરતા પપ્પા.
અરે પપ્પા તો હમણાં આવ્યા, તું તો બહાર ગઈ હતી ને? તું બહાર ગઈ હતી ત્યારે આવ્યા તા.
ના, પણ હું ક્યાંય નથી ગઈ.
મમ્મીએ તો એવું જ કીધું તું ને.
જાવા દ્યો કુમાર, હવે જાવા દ્યો એ વાત.
ના ના, આજે વાત કરીએ ને. પપ્પા પહેલા પણ અહીંયા આવ્યા હતા, પછી મમ્મીએ અને રાધીએ કેમ ખબર શું કીધું કે ભોલી ઘરમાં નથી. આ હું કામ કર્યું જરાક કહેશો?
હા, કહું છું. એકવાર જ્યારે દીકરીને પૌણાને સાસરે વળાવી દઈને પછી મા બાપે બહુ મળવા ન અવાય. પછી બહુ મળવા આવ્યા કરે ને તો દીકરીનું મન હાહરામાં ખૂંચે જ નહીં, એટલે મેં એમ કીધું.
તમને બધાને તો હું પછી જોઉં છું. ભોલી, તું મને એ કે, હું તને એક વાત પૂછું છું, તું મને સાચો જવાબ આપીશ ને?
હા, પણ શું શું વાત છે?
બોલ, આપીશ ને જવાબ સાચો?
હા, આપીશ ને.